જય સ્વામિનારાયણ. આ એક લંબચોરસ અને ચોરસ બામ છે. આ વ્યક્તિ બોલીને મહેનત પણ જોરદાર કરશે અને સ્માર્ટ વર્ક પણ જોરદાર કરશે. સાથે આંગળાની સાઇઝ નાની છે, એટલે આ વ્યક્તિ એડવાન્સમાં નિર્ણય લેવાવાળો છે. સાથે આ ગુરુની આંગળી છે, આ સૂર્યની આંગળી છે. ગુરુની આંગળી કરતાં સૂર્યની આંગળી મોટી છે, એટલે આ વ્યક્તિ હિંમતી સ્વભાવનો છે. લાખ રૂપિયા કરતો લાખ અને કરોડ કરતો કરોડનો કરશે હિંમત. સાથે આ બુધની પહેલી આંગળી છે જે સૂર્યના પહેલા પોળવા સુધી નથી પહોંચી રહી, એટલે બિઝનેસ મેનેજમેન્ટમાં કમી હશે, પણ એના હાથ નીચેના જે માણસો હશે કમી દૂર કરી નાખશે, પણ પોતાના લેવલે થોડીક કમી રહેશે. અને બુધની આંગળી હટીને ચાલી રહી છે, એટલે આ કોઈ પણ કામ કરવા જશે ને તો આની હટીને જ સોચ હશે, એ બધાની વિરુદ્ધની દિશામાં જ હશે. એ કોઈક કામ કહેશે ને તો એને વિરુદ્ધમાં જ કહેશે, ના હું આમ જ કરીશ. એટલે કહેવાનો મતલબ આ એની જ રીતે ચાલવાવાળો વ્યક્તિ છે. સાથે આ અંગૂઠો, અંગૂઠોનો ઉપરનો ભાગ ઈચ્છાશક્તિનો છે અને આ લોજિકનો છે. ઈચ્છાશક્તિ જોરદાર છે અને માર્શલ ઓછું છે, એટલે આ વ્યક્તિ let go કરવાવાળો છે. આ કોઈની પણ વાતમાં આવી જાય, કોઈ કે આમ હા એમ, પણ પોતાનું ડિસિઝન ન લે, પોતાના બીજાના ડિસિઝન ઉપર ચાલવાવાળો વ્યક્તિ છે. સાથે આ વ્યક્તિને બેતાલીસ વર્ષે ભાગ્યોદય થશે, કેમ કે અહીંયા આગળ આ લાઈન છે. આ સારામાં સારી નિશાની છે. આ ઓનલાઈન બિઝનેસમાં નંબર વન થશે જ્યારે અંગૂઠા ઉપર આડી રેખા હોય, અને આ બેતાલીસ વર્ષે ભાગ્યોદય કરે. અને આ કોણ થઈ રહ્યું છે, આ એક સારામાં સારી નિશાની છે. આ એક સમજદારની નિશાની છે. સાથે આ આંગળીઓની અંદર ગેપ પડી રહ્યો છે અહીંયા આગળ. આ પાંત્રીસ વર્ષની ઉંમર સુધી ખર્ચાળુ સ્વભાવ રહેશે અને આ પિસ્તાલીસ વર્ષની ઉંમર સુધી એનો ખર્ચાળુ સ્વભાવ રહેશે. બીજું, આ હૃદય રેખા છે જે અહીંયાથી નીકળીને એકદમ ઘાટી હૃદય રેખા છે અને એમાં આ બે ફાટા થઈ રહ્યા છે. આ વિષ્ણુ તિલકનું નિશાન થઈ રહ્યું છે. આ વ્યક્તિ પરોપકારી હશે, કોઈનો એક રૂપિયો બાકી નહીં રાખે, એના ઘરે જઈને આવવાવાળો છે. અને બીજું, આનામાં બે ગુણો છે, સતોગુણ અને રજોગુણ. સતોગુણ એટલે ધર્મમાં નંબર વન, રજોગુણ એટલે સામ દામ ધન ભેદ. પૈસા કમાવા માટે કોઈ પણ ટીકડા અજમાવવા માટે આ વ્યક્તિ તૈયાર હોય અને કોઈ દી આના દુશ્મન ન થાય, અને જે પણ કોઈ દુશ્મન થતા સામેવાળો ફેંકાઈ જાય. પણ આ વ્યક્તિ જો ગલત કાર્ય કરે ને તો આ વ્યક્તિ ફેંકાઈ જાય. આ એક વખત બદ્રીનારાયણના દર્શન કરે ને તો સારામાં સારું. અને આ જેટલી વિષ્ણુ ભગવાનની ભક્તિ કરે ને એટલો એને ફાયદો થાય. અને આ વ્યક્તિ બહુ હોશિયાર અને ઇન્ટેલિજન્ટ હોય, કે જ્યારે આ વી જેવી અને વિષ્ણુ તિલક જેવી નિશાની થાય ને, આ સારામાં સારી નિશાની કહેવાય. સાથે આ અનોખી માઇન્ડ રેખા છે જે અહીંયાથી નીકળી અને આમ નીચે સુધી જઈ રહી છે અને આ અંદરથી મંગળ પર્વતથી આવી રહી છે. એટલે આ વ્યક્તિ કોઈ પણ પ્લાન કરે, કોઈ પણ એ કરે, પણ એને પદર્શ નથી કરી શકતું, એ માઇન્ડમાં જ માઇન્ડમાં રાખે છે. અને આ વ્યક્તિ કલ્પનાશીલ જોરદાર હશે અને એક સમય એવો થશે ને કે આની જોડે ભગવાન ફરતા હોય એનો આભાસ થશે, પણ કેવલ આભાસ થશે. બીજું, આ માઇન્ડ રેખા કલ્પનાશીલ વધારે છે, એટલે આ કોઈ પણ એમ કહે ને કે સોચમાં ઊંડો ઉતરી આગળ વધવાની કોશિશ કરશે. કોઈક લેખક હોઈ શકે છે, રાઇટર હોઈ શકે છે. આ વ્યક્તિ લેખક કા રાઇટર હોઈ શકે છે. બીજું, આ વ્યક્તિ કલ્પનાશીલ હશે અને આ વ્યક્તિ કોઈ પણ કામ કરવા જાય ને એનું રિસર્ચ બહુ કરશે. ઊંડું રિસર્ચ કર્યા પછી કામ કરવા જોઈએ. પાયાથી માંડીને ટોચ સુધીની માહિતી ભેગી ન થાય ને ત્યાં સુધી આ વ્યક્તિ કામ ન કરે. અને આ વ્યક્તિ કલ્પનાશીલ જોરદાર હશે, એક્સ્ટ્રા ઓર્ડિનરી. સાથે આ જીવન રેખા છે જે છેક કેતુ પર્વત જઈ રહી છે. આ એક સારામાં સારી નિશાની છે અને એમાં આટલી મોટી પ્રોગ્રેસ રેખા છે. બીજી એક અહીંયા પ્રોગ્રેસ રેખા છે અને ત્રીજી અહીંયા પ્રોગ્રેસ રેખા છે. આ સારામાં સારી છે. આ પચીસ વર્ષની ઉંમરમાં, ત્રીસ વર્ષની ઉંમરમાં અને ચાલીસ વર્ષની ઉંમરમાં પ્રોગ્રેસ રેખાઓ છે. સાથે અહીંયા આગળ એક રેખા આવી રહી છે, આ વિદેશ રેખા છે, તો વિદેશ જવાના મોકા મળશે. અને એક રેખા આમ જઈ રહી છે અને એક રેખા અહીંયાથી જઈ રહી છે. આ ચાર ધામની યાત્રાની નિશાની છે. આ વ્યક્તિ એના જન્મસ્થાનથી સોથી બસો કિલોમીટર દૂર કોઈ પણ બિઝનેસ કરશે, સારામાં સારો ચાલશે. આના જીવનમાં સંઘર્ષ, સ્ટ્રગલ બધું રહેશે અને બધા ફેસમાંથી બહાર નીકળીને એક ગોલ્ડન પિરિયડમાં આવશે. આ ટ્રાવેલિંગ છે, ઓનલાઈન બિઝનેસ છે, આ બધામાં એને સારામાં સારું રહેશે. અને આ જેટલું વર્તમાનમાં રહીને કામ કરશે ને એટલો ફાયદો થશે. ભૂત અને ભવિષ્યનું વિચારવાનું, કેવલ વર્તમાનમાં. આ સારામાં સારી જીવન રેખા છે, એક્સ્ટ્રા ઓર્ડિનરી. અને આ મોક્ષની રેખા કહેવાય. આ જન્મી આને મોક્ષ મળે. બીજું, આ વ્યક્તિને રાહુ ક્ષેત્રથી ધનની રેખા ચાલુ થઈ રહી છે અને આ એક મોટા લોકોનો સંપર્ક કરે ને એની રેખા છે જે અહીંયાથી ચાલુ થઈ રહી છે. રાહુ ક્ષેત્ર, આ વ્યક્તિની અચાનક પ્રગતિ થશે, અચાનક નામના થશે અને અચાનક ફેમસ થઈ જશે. પણ આ વ્યક્તિને ચાલીસ વર્ષની ઉંમર સુધી ધનની રેખા નથી, એટલે ચાલીસ વર્ષની ઉંમર સુધી આ વ્યક્તિને સંઘર્ષ થયો હશે અને પછી એને સારામાં સારી ધનની રેખા છે. અને પછી જ્યારે ધનની રેખા અહીંયા સુધી હોય ને પછી આ સૂર્યરેખાને પણ ધનરેખા તરીકે કહેવાય. અને ઉપરની સાઈડ જો ધનની રેખા ન દેખાય તો સૂર્યરેખાને, બુધ રેખાને, આ બધાને ધનની રેખા કહેવાય છે. પણ ચાલીસ વર્ષની ઉંમર પછી છે. સાથે અહીંયા આગળ આ ચોરસનું નિશાન થઈ રહ્યું છે અને આ પ્રોપર્ટીનું નિશાન થઈ રહ્યું છે આ ધનની રેખામાં. આ સારામાં સારી નિશાની છે, જોરદાર. આને ચોપન વર્ષે ને બાવન વર્ષે એક મોટી પ્રોપર્ટી લેશે ને એનું આ નિશાની છે, સારામાં સારું, એક્સ્ટ્રા ઓર્ડિનરી. સાથે આ ગુરુનું પર્વત છે. ગુરુનું પર્વતમાં આ મલ્ટીપલ રેખાઓ છે બધી. અને ગુરુની સાઈઝ થોડીક નાની છે, એટલે પરિવારથી દૂર, એટલે પતિ પત્ની કે મા બાપથી નહીં પણ સગા સંબંધીથી દૂર રહેશે. અને આ ગુરુ પર્વતની સાઈઝ નાની છે, ઓડિયો દ્વારા કઈ વસ્તુ કરશે તો એને એનો ફાયદો થશે. એ ગુરુ પર્વત સહેજ બેઠેલો છે. આ શનિનો પર્વત છે, પણ શનિનો પર્વત સહેજ ફૂલેલો છે. ઓડિયો દ્વારા કઈ વસ્તુ કરશે તો એને એનો ફાયદો થશે.
બીજું, આ સૂર્યનો પર્વત છે, એમાં સૂર્યરેખા છે. આ સારામાં સારી એક અને બે, બે સૂર્યરેખા છે. આની એકાગ્રતા નહીં થતી હોય, કેમ કે જ્યારે બે સૂર્યરેખા હોય એટલે એક જગ્યાએ ફોકસ ન થાય, પણ એના કામનો વિસ્તાર જોરદાર કરશે અને આ વ્યક્તિની નામ અને પ્રતિષ્ઠા પણ જોરદાર થશે અને આને કમ્ફર્ટેબલ ઇન્કમ પણ મળશે સારામાં સારી. સાથે આ બુધનો પર્વત છે અને આ બુધ પર્વત ઉપર આછી એક રેખા છે. આ જ્યારે જ્યારે ચમકશે ને ત્યારે ત્યારે ફાયદો થશે. પણ આ બુધ પર્વત વીક છે, કેમ કે અહીંયા ખાડા જેવું નિશાન થઈ રહ્યું છે અને અહીંયા ફૂલેલું છે. આ નામના થશે ને એની નિશાની છે. પણ આ સેજ બેઠેલો છે, ઓડિયો દ્વારા કેસી વસ્તુ કરશે તો એને એનો ફાયદો થશે. સાથે આ અંદરૂની મંગળ છે અને આ બહારનો મંગળ છે. આ અંદરૂની સારી ગુજરાત, માનસિક ગુજરાત સારામાં સારી છે. બહારનો મંગળ મધ્યમ છે. એ સામેવાળા વ્યક્તિને જોશે, વિચારશે, જ્યાં સુધી કમ્ફર્ટેબલ ન થાય ને ત્યાં સુધી વાત નહીં કરે, પણ જ્યારે કમ્ફર્ટેબલ થાય ને તો જ એની જોડે વાત કરે. અને પોતા ઉપર કોઈ પણ પરેશાની આવી હોય ને તો પોતે જ લડવા માટે સક્ષમ છે. સારામાં સારો. સાથે આ શુક્રનો પર્વત છે. આ શુક્ર પર્વતે બેઠેલો છે. આ ઓડિયો દ્વારા કઈ રીતે વસ્તુ કરશે એને ફાયદો થશે. સાથે આ લક્ઝરી રેખા છે. આ વ્યક્તિને ટુ વ્હીલ, ફોર વ્હીલ, એસીવાળી ઘર, એસીવાળું, આ બધા સુખ મળશે, પણ ખાડો છે એટલે આને થોડીક પરેશાની હશે. ઓડિયો દ્વારા કેસી વસ્તુ કરશે તો એને ફાયદો થશે. પણ આને લક્ષ્મીપતિ યોગ ખરો. સાથે આ પ્રોગ્રેસ રેખા છે. જે કામ હાથમાં લે, જ્યાં સુધી પૂરું ન થાય ને ત્યાં સુધી જમ્પ ન લે. આ સારામાં સારો શુક્ર પર્વત છે. ઓડિયો દ્વારા કઈ સાથે જ બેઠેલો છે એનું કરશે તેને એનો ફાયદો થશે. સાથે આ ચંદ્ર પર્વત છે. આ ચંદ્ર પર્વત સારો છે, પણ ચંદ્ર પર્વતમાં અહીંયા આગળ ક્રોસ જેવું નિશાન થઈ રહ્યું છે. એકદમ ઝીણું, એકદમ ઝીણું થઈ રહ્યું છે. આ આ એક નેગેટિવ નિશાની છે. આ એને જલ તત્વથી સાચવવાનું. આ જ્યારે જલ તત્વમાં જાય ને તો ડૂબવાની થાય. અને બીજું, આ વ્યક્તિ જ્યારે સૂતો હોય ને તો એને એમ થાય કે હું અહીંયાથી પડી ગયો, પણ ત્યાં ત્યાં જ સૂતો હોય. આવો મહિને બે મહિને એકવાર આવું એક સપનું એને આવી શકે છે. બીજું, આને જલ તત્વથી સાચવવાનું એને યાદ છે. બીજું, આ બાર્ગેનિંગ કરવામાં માસ્ટર હશે અને હજારની વસ્તુ કોઈ પણ ખરીદવા મોકલી હોય ને તો આઠસો નવસો કેમ લાવી હોય એમ. આ પર્ચેસિંગ કરવામાં માસ્ટર હશે અને વેચવામાં પણ માસ્ટર હશે. અને આને દૂધની બનેલી તમામ વસ્તુ ભાવશે અને આ કલ્પનાશીલ હશે. જે પણ કલ્પના કરશે એ પદસ કરવાવાળો છે. અને આ વ્યક્તિ ભાવુક પણ હશે. બીજું, આ વ્યક્તિને જેટલું ચંદ્ર છે એટલે પેટની ખરાબી કોઈ દી ન થાય, ચંદ્ર સારો હોય એટલે પાણીનો ચંદ્ર એ પાણીનો માલિક છે, એટલે શરીરની અંદર ડાયજેશન પ્રોબ્લેમ ન થાય. બીજું, આ ચંદ્ર પાવરફુલ છે અને વિદેશ જવાના મોકા મળશે, ટ્રાવેલિંગ કરવાના મોકા મળશે અને સાથે આ રાઉન્ડ થઈ રહ્યું છે. આ સંગીત પર્સન હશે અને સંગીત બહુ ગમતું હશે, જોરદાર, એક્સ્ટ્રા ઓર્ડિનરી. સાથે આ બિઝનેસમેનના પોળવા છે. આ એનાલિસિસ કરવામાં માસ્ટર છે અને આને ચાલીસ વર્ષની ઉંમર સુધી ધનની રેખા નથી અને પછી ચાલુ થઈ છે. આનો ગુરુ શનિ, બુધ. ગુરુ, શનિ અને બુધનું કરવાનું છે. જે કરશે તેને ફાયદો થશે. આંધળી મંગળ, આ બહારનો મંગળ, આ શુક્ર, આ ચંદ્ર, આ કેતુ, આ રાહુ, આ સૂર્ય. આ હાથ જોયો, આવો કોઈને હાથ હોય એનો અનુભવ કરવો હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો, શેર કરજો. જય સ્વામિનારાયણ.